નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Vidya Shala. ધોરણ ચારની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો શરૂઆત કરીએ ધોરણ ચારની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના પ્રવૃત્તિ નંબર તેર પેટર્ન, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમનું પોસ્ટર અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂ કરીએ પ્રવૃત્તિ નંબર તેર પેટર્ન. જુદી જુદી સાડી, પડદો કે અન્ય પ્રિન્ટ થયેલ કાપડ તમે જોયા હશે, તેનો અભ્યાસ કરો. તેમાં કેવી કેવી પેટર્ન જોવા મળી તે અહીં દોરો. પેટર્ન આધારે વર્ગનું તોરણ તૈયાર કરો. મેદાનમાં જુદી જુદી સામગ્રીથી પેટર્ન તૈયાર કરો. તો જોઈએ, પડદામાં જોવા મળેલી પેટર્ન દોરો. તો પડદાની અંદર જોવા મળે જે પેટર્ન અહીં છે, જે તમને દોરીને બતાવેલી છે. ત્યાર પછી આપણે જોઈએ કે શર્ટમાં જોવા મળેલી પેટર્ન દોરો. તો આ શર્ટની અંદર જોવા મળેલી પેટર્ન પણ અહીં તમને દર્શાવેલી છે, જે તમે જોઈ શકો છો. બારી કે દરવાજાની જાળીમાં જોવા મળેલી પેટર્ન દોરો. અહીંયા બારીની આપેલી છે અને અહીંયા તમને દરવાજાની પેટર્ન આપેલી છે. ત્યાર પછી કે તમને પેટર્ન જોવા મળી હોય તેવી જગ્યાઓ, વસ્તુઓની યાદી તૈયાર કરો. તો કે શર્ટ, સાડી, બારી, બારણા, દિવાલ, ભોંયતળિયાની લાદી, વાસણ, કપડાં, તોરણ, પડદા, ઓછાડ, ચાદર, tiles, gift wrapping paper, carpet, wallpaper, ઘરેણાં જેવી ઘણી બધી જગ્યાએ પેટર્ન જોવા મળે છે. પેટર્ન આધારે તૈયાર કરેલા તોરણનું ચિત્ર અહીં દોરો. જે અહીં તોરણનું ચિત્ર પણ અહીં દોરી અને બતાવેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ચારની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. એ તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી અને ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી પણ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર ચૌદના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.